ઘરના એક ખૂણામાં વર્ષોથી પડેલી લોખંડના પતરાની કટાઈ ગયેલી એક પેટી, જેને કદી કોઈ તાળાની જરૂર પણ પડી નથી. તાળું તો અવિશ્વાસનું પ્રતીક. અવિશ્વાસ હોય એ તાળું લગાવે. એ ન્યાયે જેને સૌ પર વિશ્વાસ છે અને સૌને જેના પર વિશ્વાસ છે એમની આ પેટી આજે ઘરના ઓરડાની વચ્ચોવચ્ચ ખેંચી લાવવામાં આવી. સૌ પેટીની આજુબાજુ કુતૂહલવશ ગોઠવાઈ ગયા. જયાબેનના મૃત્યુના 15મા દિવસે જયાબેનની દીકરી સરિતા, બે પુત્રવધૂઓ મોટી ભારતી અને નાની પુત્રવધુ અંજલિએ વર્ષોથી બંધ આ પેટીને ખોલી એમાંથી શું શું કામનું છે તે રાખી બાકીની ચીજોનો યોગ્ય નિકાલ કરવાનું નક્કી કરવાના ઈરાદે. જયાબેનની પેટી એટલે જયાબેનની ઉદારતા, જયાબેનની કરકસર, જયાબેનનું વહેવારું મન અને જયાબેનની કંજુસાઈનો જાણે કે વણલખ્યો ઇતિહાસ. આ લ્યો, આટલી સાડીઓનો ઢગલો હોવા છતાં બા રોજ ફાટેલી સાડીઓ સાંધી સાંધીને કેમ પહેરતા હશે? આવા ભારતીના પ્રશ્નોનો કોઈ પાસે જવાબ ન હતો. આ પણ એમનું વણઉકલ્યું જાણે કે રહસ્ય જ. બા તો પહેલેથી જ કંજૂસ, સરિતાએ મોટી ભાભી ભારતીના સૂરમાં સૂર પુરાવ્યો. પેટીમાંથી કેટલીક તો નવી નકોર ઘડીબંધ વાળેલી સાડીઓ હતી. કોઈ બાની કરકસરની વાત કરતું તો કોઈ બાની ત્રેવડનું બહાનું કાઢી બાનો બચાવ કરતું. એક એક સાડી કયા પ્રસંગની અને કોણે કોણે વહેવારમાં આપેલી તેની લાંબી ચર્ચા તો થાય જ. બા ઘણી વખત કહેતી, આ તારા લગ્ન પ્રસંગે તને આપવા કામ લાગશે, સરિતા. બે ચાર સાડીઓ ભાભીને બતાવતાં સરિતા ગદગદ થઈ ગઈ. આ સાડી તો મારા પિયરમાંથી પહેરામણીમાં બાને આપેલી. ભારતીએ એના લગ્ન પ્રસંગને સંભાર્યો. આ સાડી તો મોટા મામાએ આપેલી, મોટી બા ગુજરી ગયા ત્યારે, સાડી બદલાવવાના વહેવારમાં. સરિતા મોટા મામા અને મોસાળને સંભારી રહી. એક સાડી અંજલિએ હાથમાં લીધી. એના ચહેરા પર સહેજ ક્ષોભ વર્તાઈ રહ્યો. કારણ એ સાડી એના પિયરમાંથી પહેરામણીમાં આપેલી ખરી, પણ એના પિતાજીની ગરીબાઈનું તે ડોકિયું કરી રહી હતી. કોઈ જુએ નહીં એમ અંજલિએ આંખો લૂછી લીધી.
આ સાડીઓ તો સૌની આંખોને ભીંજવી ગઈ. પહેરવા ઓઢવાની ઉંમરે બાઈએ વારે તહેવારે પણ આ બધી ગમતી સારી સાડીઓ પહેરી નહીં. આ તો સરિતાને આપીશ, આ તો મારી વહુઓ ખુશી ખુશી પહેરશે, એમને શોભે એવી છે જેવા વિચારે એમણે સાડીઓ સાચવી રાખેલી. પેટીમાંથી એક એક સાડીની ચર્ચા ખૂબ લાંબી ચાલતી હતી ત્યાં જયાબેનના પડોશી અને જયાબેનના બહેનપણી શાંતાબેન બેસવા આવ્યા. જયાબેન ઘણી વખત કહેતા, આ શાંતિ પરણીને આવી એના 6 મહિના પછી હું સાસરે આવેલી. અમે સરખી ઉંમરના એટલે બહેનપણાં. સૌએ શાંતામાસી આગળ બાની પેટી અને નવી નવી સાડીઓ હોવા છતાં બા જૂની સાડીઓ સાંધી સાંધીને પહેરતા ની મીઠી ફરિયાદ કરી. શાંતામાસી થોડીવાર મૌન થઈ ગયા પછી કહે, મેં પણ એ જીવતી ત્યારે એક દિવસ પૂછેલું, અલી જયલી, તારી પાસે બીજી સાડીઓ નથી તે આ જૂની સાડીઓ સાંધી સાંધીને પહેરે છે? ત્યારે બાપ એનો જવાબ સાંભળી મારી આંખોમાંય પાણી આવી ગયેલા. જયલી કહે, બુન, આ સાડીઓ તો તમારા ભેની લાયેલી સાડીઓ, એ પહેરું ત્યારે મારા જીવને ટાઢક વળે અને એ પણ તારા બાપાને યાદ કરી કરીને ખૂબ રડેલી હોં. સૌની નજર બાની સુખડનો હાર પહેરાવેલી તસવીર પર ચોંટી ગઈ.